ગોરવા વિસ્તારમાં મધુનગર ચાર રસ્તા પાસેની બાપુની દરગાહ છેક કરોડિયા બોરિયા તળાવનો રોડ બ્રિજ છે ત્યાં સુધી પચીસ મીટરની રોડ લાઇન ખુલ્લી કરવાની કામગીરી દબાણ શાખાએ હાથ ધરી હતી, જે કામગીરી સંદર્ભે ધારાસભ્ય કેયુર રોકડિયાએ જણાવ્યું હતું, આગામી દિવસમાં મધુનગર ચાર રસ્તાથી મધુનગર બ્રિજ સુધી અને મધુનગર બ્રિજથી ગોરખનાથ મંદિર સુધીની રોડ લાઇનને ખુલ્લી કરાશે. જે તે માપના રોડ પણ બનાવાશે, તેની કામગીરી પણ થઈ રહી છે. ઉલ્લેખનીય છે કે હાલના સત્તાધીશો રોડ બ્રિજની કામગીરી કરે છે તેમાં ક્યાંક પર્યાવરણ તરફ દુર્લક્ષ થતું હોય છે. પેવર બ્લોકને મહત્વ આપતા સત્તાધીશો એ ભૂલી જાય છે કે પેવર બ્લોકને કારણે જમીનમાં વરસાદનું પાણી ઉતરતું નથી. માટે વિકાસ થાય ત્યારે પર્યાવરણની મહત્વતા બાબતે દુર્લક્ષ ન સેવી નિષ્ણાંતોના અભિપ્રાય બાદ વિકાસ થાય તે જરૂરી છે.
મધુનગર ચાર રસ્તા પાસે મધુનગરથી બાપુની દરગાહ અને બાપુની દરગાહથી છેક કરોડિયા બોરિયા તળાવના કેનાલનો જે રોડ છે, બ્રિજ છે, ત્યાં લગીના ચોવીસ મીટરની રોડ લાઈન ખુલ્લી કરવાનું આજે કોર્પોરેશનના માધ્યમથી કામ થઈ રહ્યું છે, કાર્યવાહી થઈ રહી છે. અનેક નાના મોટા દબાણો જે આ વિસ્તારમાં થયા હતા એને દૂર કરવાનું કામ થઈ રહ્યું છે. બાપુની દરગાહથી છેક બોરિયા તળાવ કેનાલ બ્રિજ સુધી આખો રોડ ચોવીસ મીટરનો કાર્પેટ બને, બંને બાજુ પેવડ બ્લોક લાગે અને લોકોની સુવિધામાં વધારો થાય એના માટે જ્યારે રોડ બનાવવાનો કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે ત્યારે આ રોડ લાઈન ખુલ્લી કરીને અમે આ રોડ બનાવવાનો પ્રોસેસ કરી રહ્યા છે. આગામી દિવસમાં મધુનગર ચાર રસ્તાથી મધુનગર બ્રિજ સુધી અને મધુનગર બ્રિજથી ગોરખનાથ મંદિર સુધીના રોડ લાઈન પણ અમે ખુલ્લી કરીશું અને ત્યાં પણ નવીન રોડ જે તે માપના ચોવીસ અને બાર મીટરના રોડો પણ અમે આગામી દિવસોમાં બનાવવાના છે, એનો પણ ટેન્ડર પ્રોસેસ હાલમાં ચાલુ છે. ચેક કરો.